ઘૂસીને બે પૂર્વ પ્રેમી સહિત સમયે બાથરૂમ માં કપડા બદલવા ગયેલી યુવતીને ખેંચીને માર મારવાની સહિત પરિવારને ધમકી આપતા પોલીસ ફરિયાદ દાખલ થતા ને પોલીસે ઝડપી લીધા હતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક હદમાં એક રેસીડેન્સી ફરી એ જ નંબર ફોન આવતા યુવાને ફોન ઉપાડતા જ અજાણ્યા એ અપશબ્દ ઉચ્ચારી ઘરની બહાર નીકળ હું આવું છું એમ કહી ફોન કટ કરી દીધો હતો જે બાદ એક ઓળી કારમાં આવેલ ચારી સમયે યુવતીના ભાઈ કઈ સમજે તે પહેલા માર મારી યુવતી અંગે